અંકલેશ્વર નગરપાલિકાની દિવાલના પોપડા ખરવાનું શરૂ થઈ ગયું છે અને પોપડા ખરવાની ઘટનામાં આજે સદનસીબે કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના થતા અટકી હતી.
અંકલેશ્વર નગરપાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો મરમ્મતના અભાવે જર્જરિત થતા આજે બપોરના જનરેટર ફિટિંગ કામગીરી વેળાએ દિવાલના પોપડા પડ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે શહેરભરમાં જર્જરિત ઇમારતો, મકાનો, કોમ્પ્લેક્સને સર્વેની કામગીરી હાથ ધરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ ફટકારતી હોય છે. તેમ છતાં વર્ષ દરમિયાન જર્જરિત મિલકતોના સ્લેબ કે દિવાલ ધરાશયની ઘટના સામે આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે રહેલ પાલિકાની ઇમારતની દિવાલના પોપડા પડ્યા હતા. સમયસર મરમ્મતના અભાવે પાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો જર્જરિત હાલતમાં છે. ત્યારે અહીંયા નીચે કોમ્પ્લેક્સમાં અનેક દુકાનો આવેલ હોય તેમજ સાંકડા રસ્તા પરથી ટુ વ્હીલરના ચાલકો પણ પિરામણ નાકાથી સીધા આદર્શ સ્કૂલ તરફના માર્ગ પર જતા હોવાથી લોકોની અવરજવર પણ આ રસ્તા પર રહેતી હોય છે. જોકે સદનસીબે બપોરના સુમારે નહીવટ અવરજવર વચ્ચે પોપડા પડવાની ઘટના બનતા મોટી હોનારત ટળી હતી. તો ત્યાં જ નીચે જનરેટર ફિટિંગની કામગીરી પણ શરૂ હોય ખોદકામ વેળાએ જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડા કામગીરી વચ્ચે કંપનથી પડ્યા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ ઇમારતની જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડા પડું પડુની સ્થિતિ પર લટકી રહેલ હોય તેને પણ તાત્કાલિક ઉતારી લઈ મરમ્મતની કામગીરી હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી છે.